પોરબંદરના બગસરા ઘેડ પંથકમાં રહેતા એક મહિલા અને તેમના પરિવાર પર તેમના જ કુટુંબી સભ્યોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ઘેડ બગસરા વિસ્તારમાં રહેતા રાણીબેન સરમણભાઈ ટીલા નામના મહિલા અને તેમના પરિવાર પર તેમના દિયર રાણા નાગાજણ ટીલા, ભરત રાણા ટીલા, જીવી રાણા ટીલા અને ગીતા ભરત ટીલાએ લાકડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
રાણા મારવામાં હતો, ભરત હતો, સીવી ની ગીતા, રાણા નાગાજણ, ભરત રાણા ની જીવી રાણા ની ગીતા ભરત. ત્યાં વંડી પડે એમાંથી એ ગાયરું કાઢતો હતો. મેં કીધું કામ કરવા ગાયરું કાઢતો તો એમાંથી અમારા ઘરવાળાને ને મારી છોકરીઓને મારવા આવ્યો તો હું આડી ફેરવા ગઈ, મણી માર્યું.
આ બનાવ અંગે વિડીયો પણ સામે આવ્યો છે. તો આ હુમલો વરસાદને લઈને દિવાલ પડવા બાબતે થયો હોવાનું પણ સામે આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.